મેળામાં દુર્ઘટનાનો મામલો પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર સિત્તલ મિસ્ત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે વડોદરામાં રોયલ મેળામાં દુર્ઘટનાના મામલામાં પાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનું મોટું નિવેદન સામે આવ્યું છે મેળાના આયોજકોએ વધારાની રાઈડ ચલાવી રાઇડ્સ ચલાવી પોલીસ અને પાલિકાના કમિશનરને કડક કાર્યવાહી કરવા વાત કરી હતી આયોજકો વધારાની રાઈડ ચલાવવાની પોલીસ પાસે મંજૂરી મેળવી ન હતી આયોજક સામે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી છે મેળાના સંચાલકે ચાર રાઈડ વધુ ચલાવી મંજૂરી નથી તેનો દરવાજો ખુલી દુર્ઘટના ઘટી હતી રાજકોટ ગેમ ઝોન કાંડ પછી રાજ્ય સરકારે કોઈ પણ ગેમ ઝોન અથવા કોઈ પણ રાઈડો એના નિયમો ખૂબ સ્ટ્રીક બનાવ્યા છે તમામ રાઇડોના ફિટનેસ સર્ટિફિકેટ આર એન્ડ ડિપાર્ટમેન્ટ આપે તમામ ઇલેક્ટ્રિફિકેશનના સર્ટિફિકેશન ઇલેક્ટ્રિક કન્સલ્ટન્ટ દ્વારા આપવામાં આવે એ સિવાય સિટી કમિશનર પોલીસ કમિશનર પોલીસ પરફોર્મન્સ સર્ટિફિકેટ આપતા હોય આથી નવ જાતની પરમિટ લીધા પછી આ રાઈડને પરમિશન આપવામાં આવી હતી રાવપુરા વિધાનસભાના અવધૂત ફાટક પાસે આ જે રોયલ રાઇડ ચાલુ કરવામાં આવી હતી જેમના આયોજક નિલેશ હસમુખભાઈ તુલખિયા રાજકોટના રહેવાસી છે અને તમામ ચકાસણી કર્યા બાદ છ બાર બે હજાર ચોવીસના રોજ દેવ દિવસની પરમિશન માટે આ રાઈડ ચાલુ કરવાની પરમિશન આપવામાં આવી હતી પચીસ બાર બે હજાર ચોવીસના રોજ સાંજે સાત સાડા સાત વાગે જે હેલિકોપ્ટર રાઈડના હતા એના દરવાજા ખુલી જવાથી જેમાં બાળકો બેઠા હતા સદનસીબે કોઈને ઈજા થઈ નથી પરંતુ પોલીસ ડિપાર્ટમેન્ટ જોડે વાત કરતાં એમણે અમને માહિતી આપી છે કે આ રાઇડોની પૂર્ણ ચકાસણી કર્યા પછી આ રોયલ મેળાને પરમિશન આપવામાં આવી હતી પરંતુ પરમિશન મળી ગયા બાદ સર્ટિફિકેશન મળી ગયા બાદ આયોજકે વધારાની રાઇડો લગાડી હતી જે પોલીસની જાણ બહાર લગાડી હતી અને આ વધારાની રાઈડના આ દરવાજા ખુલી ગયા તેની સ્પીડ વધી જવાથી પોલીસ ડિપાર્ટમેન્ટે એફઆઈઆર દાખલ કરી છે અને આ જે આયોજક છે એની પર સ્ટ્રીકમાં સ્ટ્રીક કાર્યવાહી કરશે એફઆઈઆર દાખલ થઈ થવાથી જે નેગ્લિજન્સનો ગુનો લાગશે એ તમામ કાર્યવાહી કડકમાં કડક કર્યા કરવામાં આવશે જેથી કરીને ફરી આયોજકો પોતાને પોલીસ પરફોમન્સ સર્ટિફિકેટ મળી ગયા બાદ આ રીતે વધારાની રાઇડો લગાડી અને લોકોની જાન સાથે ચેડા ન કરે પોલીસ કમિશનરને અને શહેરના કમિશનરને બંનેને કડક સૂચના આપવામાં આવી છે કે આ રીતના બનાવો બનવા ન જોઈએ જેનાથી સરકારની કોર્પોરેશનની પોલીસ તંત્રની છબી ખરાબ થતી હોય છે એટલે કાયદો તોડવાવાળા પર સ્ટ્રીકમાં સ્ટ્રીક એક્શન લેવાય એ બાબતે પોલીસ તંત્ર પણ કટિબદ્ધ છે અને કોર્પોરેશન તંત્ર પણ કટિબદ્ધ છે કલેક્ટર સાહેબ પણ કટિબદ્ધ છે અને આવનારા સમયમાં આના રિઝલ્ટ પણ જોવા મળશે પરંતુ આયોજકોએ જવાબદારીપૂર્વક વર્તવું જોઈએ અને સર્ટિફિકેશન જેટલું વસ્તુનું ઇન્સ્પેક્શન કરાયું છે એટલી જ રાઈડો ચલાવી જોઈએ અને બદલે વધારે રાઈડો ચલાવી અને લોકોની જાન સાથે રમવું ન જોઈએ પ્રજાએ પણ જાગૃત થઈ અને આવા તત્વોને જાકારો આપવાની જરૂર છે